Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. હાલો ફરવા મારા ભેગા ટાઉનમાં આપણી જઈએ. મોબાઈલનું થોડુંક કામ કરવું હતું, મોબાઈલમાં થોડોક પ્રોબ્લેમ છે તો બતાડવા જાઉં અને તમે આવો ભેગા જોઈએ મસ્ત મસ્ત leicester ટાઉનનો વ્યૂ, મજા આવી છે. ટાઉનમાં અટાણે ગળતી ને માણસો અટાણે પાંચ વાગે બધા આવતા હોય શોપિંગ કરવા ને કોઈ આવતા હોય જતા હોય ને એ રીતના હોય. એટલે આપણે તો ઘણી વાર આવે ગયા, પણ આજ મોબાઈલમાં થોડુંક સેટિંગનો પ્રોબ્લેમ છે તો આઈફોનના સ્ટોરમાંથી આપણે લીધો ફોન, તો આઈફોનના સ્ટોરમાં જ જવું આપણે અને એને બતાવીએ કે આમાં કાં પ્રોબ્લેમ છે. તો તમે ભેગા રહીજો અને ટાઉનમાં તમને થોડુંક દેખાડા. હાલો તો આજે વીકડે છે એટલે માણસો એટલે બધા ન હોય તો પણ ટ્રાફિક તો હે જ. આ મેન ટાઉનનું સર્કલ હે. આપણે આ આવે ગયા બે ત્રણ વાર, વિડીયો પણ હે બે ત્રણ. જો આ ટાવર ટાવર લેસ્ટરનું ઝીણો ઝીણો મેવર છે મસ્ત મસ્ત, અને મસ્ત મસ્ત માણસો અટાણે ફરતા હોય શોપિંગ કરતા હોય. તો હાલો જઈએ આપણે એપલની દુકાને. આ છે ટાવર, લેસ્ટરનું ટાવર. બહુ ટ્રાફિક છે અટાણે, બહુ હજી ફ્રાઈડે સેટરડે હોય ને એટલી ને પણ હે ટૂંકમાં. હાલો તો અંદર જઈએ એપલના સ્ટોરમાં. સેટ વા એન્ડમાં હે ને. જો આ બધું છે ને ટાઉન સેન્ટર છે, ઘણા શોપિંગ સેન્ટર છે અંદર. આને હાઈ માર્કેટ કહીએ, નામ હાઈ માર્કેટ છે.
આ રીતના જોરદાર સીડી ઉપર ચડવાની ઉતરવાની બે છે. અને હાઈ માર્કેટ છે આનું નામ. આ ચશ્માની દુકાન છે રેબનના, હંડ્રેડ પર્સન્ટ રેબન છે ને, રેબનના ઘણી જાતના ચશ્મા છે. કા આ સેમસંગનું હે, આ ટિમ્બરલેન્ડના બૂટ ને બધા ટિમ્બરલેન્ડના કપડાં ને બૂટ ને બધું ઘણું બધું જડે. અને આ બાજુ ઘણા શોપિંગ સેન્ટર છે બધા, બહુ બધી શોપિંગ સેન્ટર હોય આ હારામાં હારા. આ સેમસંગનો, આ રેબર રિબલ, બહુ બધી મોટી મોટી ત્યાંથી બી નીચે બી છે બધું જોરદાર. સેન્ડલવુડ. અને અહીંયા પણ આ રીતના હોય, મસ્ત એકદમ ક્લીન ને ચોખ્ખું, કાંઈ પણ જડે નહીં કંઈ ગુસ્સો કાંકરી કે એવું બધું છે મસ્ત મસ્ત. મોબાઈલમાં પ્રોબ્લેમ હતો, ફિક્સ થઈ ગયો.
અપલોડ કરવામાં ડાઉન બહુ થતું નહીં, ખબર નહીં કાં કોઈ પ્રોબ્લેમ. પછી આઈફોનમાં ગાતા આપણે હીરો તો આઈફોનવાળાએ શોર્ટ આઉટ કરી દીધું. એનું થોડુંક સેટિંગનો પ્રોબ્લેમ હતો, બીજો કંઈ વધારે નહોતો. હાઈ હાઈ માર્કેટમાં છે, જઈએ આપણે. બહાર તો વરસાદ ચાલુ હે ઝીણો ઝીણો, મસ્ત મસ્ત ઠંડુ. સો વાગ્યા, સાંજના સો વાગ્યા. તો આજ વરસાદ છે એટલે જરીક અંધારા જેવું હોય, ન કરતા નવ વાગ્યા સુધી અંજવાળું હોય એકદમ. સમરમાં તો મસ્ત મસ્ત અંજવાળું હોય. ટાઉનના બે ત્રણ વિડીયો છે આપણા આગળના. આજ તો મોબાઈલમાં થોડોક પ્રોબ્લેમ હતો તો આઈફોનના સ્ટોરમાં ગયા હતા અને આઈફોનનો સ્ટોરમાંથી મોબાઈલનું આપણું થઈ ગયું કામ અને કામીથી આવે અને ઘેર જઈને પછી ટાઉનમાં આવ્યા. આ ગ્રીનો શોરૂમ છે મસ્ત મસ્ત. ઓ હા, ફૂડ ફેસ્ટિવલ છે. તારીખ કે કંઈ નથી લખેલ. મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ વેધર છે અટાણે, મસ્ત ઝીણો ઝીણો વરસાદ વરસે. થોડોક ચક્કર મારીએ ને તમને દેખાડીએ. જો આવો કંઈક છે વરસાદ ઝીણો ઝીણો, બહુ તને સ્પોટ ડાયરેક્ટ ટેસ્ટ લગભગ આ બાજુ છે મને. ના હા હે સેટો છે વેધરનો. હા, બિલ્ડિંગ છે આ, આપણે પેલાના વ્લોગમાં બતાવી હતી. જબર.
આ ટાઉનમાં મોટી મોટી બિલ્ડિંગ હોય, બાકી તો જીનકા જીનકા હાઉસ ને ઘર ને હોય એ તો બધા તમે જોતા છે. અને આ ટેસ્કો, ટેસ્કોમાં જઈએ આપણે અંદર. હજી મોટો ટેસ્કોમાં જે જડે ને એ આ ન જડે, એટલે આ તો લોકલ કોઈ માણસને ઝીણું મોટું કરવું હોય તો એ માટે ટાઉનમાં છે. અને ટેસ્કોમાં ક્લબ કાર્ડમાં ક્લબ કાર્ડ હોય તો એમાં તમને ઓફર પણ અમુક વસ્તુમાં મળતી હોય, સસ્તી પ્રાઇસ હોય. બાકી તો નોર્મલ બધી પ્રાઇસ હોવી જોઈએ. અને લોકલ જીનકા ટેસ્કોમાં મોટા ટેસ્કો જેટલું ન હોય. આવી રીતના મોબાઈલ હોય આ, અને આ રીતના પ્રાઇસ છે. ખાસ ના આડા ખાલી હોય બસ, that's it. સેમસંગના ને આઈફોન ને બધાય જડે. આઈફોન ટ્વેલ્વ પ્રો મેક્સના કેટલા છે? ચારસો ને ઓગણપચાસ પાઉન્ડ છે, તો પચાસ હજાર જેવું થાય. ફોર્ટીન પ્રો મેક્સના સો ને ઓગણપચાસ પાઉન્ડ, એટલે આ રીતના ફો ફિફ્ટીન પ્રો મેક્સ નવસો ને ઓગણપચાસ, એટલે એક લાખની આસપાસ થાય. અને આ ઇન્ડિયાની કેટલી પ્રાઇસ હોય ખબર નહીં. આના ફોન સારા આવે, અલગ અલગ છે બધા. ટેબ્લેટ ને આ ટેબ્લેટ છે બસો ને ઓગણસિત્તેર પાઉન્ડ. એ છે લેપટોપ છે ને, લેપટોપ એ છે સો નવ્વાણું પાઉન્ડ. આ રીતના ઘણી વસ્તુ જડે સેકન્ડમાં આ બધી. તો આ રીતના બધી ઘણી દુકાનો છે ટાઉનમાં, અને સેકન્ડમાંય જડે, નવાય જડે, અને મંથલી પેનાય જડે, કોન્ટ્રાક્ટ ઉપર જડે. ઘણું બધું ટાઉનમાં આવીએ આપણે તો ખબર પડે. ટાઉનમાં તો આપણે કાયમી ન આવતા હોય, પણ આવું કંઈક કામ હોય તો આવીએ. તો આજ તો આ ફોનનું કામ હતું એટલે આવ્યા હતા. તો અહીં બી એક છે ટેસ્કો એક્સપ્રેસ. બે બે જગ્યા એ છે, ત્રણ જગ્યા એ છે, ખબર નહીં ટાઉનમાં.
હે બીતા ને તાના કબૂતર કીધું. ટેક્સી વાળા હે બધા લોકલ, બહાર જવું હોય તો બહાર, લોકલ આથી બસ સ્ટેન્ડ હે, હા બાજુમાં બસ સ્ટેન્ડ છે. માણસો કોઈ આવતા હોય, બહારથી આવતા હોય કે આથી જતા હોય તો એ આ લોકો ટેક્સી યુઝ કરે. પણ આ બ્લેક ટેક્સ ટેક્સી છે ને એ બહુ મોંઘી હોય. એ બેજવાળી બ્લેક ટેક્સી છે એ લગભગ ઓલી નોર્મલ ટેક્સીથી વધારે હોય. જો આ પાછું કબૂતર આવ્યું, કબૂતર બીતા ને ત્યાં ખબર નહીં કાં હોય. અને આ Haymarket bus stand last વિડીયોમાં બતાવ્યું હતું તમને. આ હોય આ બે ધોરા પટ્ટા હે તો ગાડી રોકી દઈએ. ટાઉનનું અટાણે વેધર હે મસ્ત મસ્ત. અને આપણી આજનો બ્લોગ આજ રાખીએ, પાછું એક લઈને આવ્યો. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.